બેચરાજી તાલુકાના આદિત્ય વિદ્યાલય મોઢેરા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા તથા સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો.
આજે મોઢેરા આદિત્ય વિદ્યાલયમાં આપ શ્રી બેન જે સીડીપીઓ સીડીપીઓ બેન અહીંયા પધાર્યા છો, તો અહીંયા શું તમારો અહીંયા રોલ છે?
અ, હું ઇન્ચાર્જ સીડીપીઓ બેચરાજી જિજ્ઞા પટેલ. અ, આજે અમારું અહીંયા વાનગી સ્ટોલ અને આઈસી સ્ટોલ લગાવવામાં આવ્યો છે. તો વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત અમે અહીંયા બધી બહેનોએ મિલેટ્સનો જે વધુમાં વધુ ઉપયોગ થાય એના માટે મિલેટ્સમાંથી અલગ અલગ વાનગીઓ અને અમારા જે ટીએચઆરના પેકેટ્સ મળે છે એ ટીએચઆરના પેકેટ્સનો અ, અહીંયા પ્રચાર પ્રસાર કરવામાં આવે છે. કિશોરીઓને દર મહિને ચાર કિલો પૂર્ણા શક્તિ જ- ના પેકેટ મળ- આપવામાં આવે છે. જે અમારા સગર્ભા ધાત્રી બહેનો હોય છે એમને દર મહિને ચાર પેકેટ્સ માતૃશક્તિના આપવામાં આવે છે અને જે અમારા ત્રણથી છ માસથી ત્રણ વર્ષના બાળકો છે એમને બાલશક્તિના સાત પેકેટ આપવામાં આવે છે, કે જેનાથી બાળકોનો સારો વિકાસ થાય અને કુપોષણમાં ઘટાડો થાય એવી અમારી અ, બહેનોનો અથાગ પ્રયત્ન રહ્યો છે.
Thank you બેન, ખૂબ ખૂબ તમારો આભાર.
Thank you.
આજે મોઢેરા ગામની અંદર વિકસિત સંકલ્પ જે યાત્રા અહીંયા આદિત્ય વિદ્યાલય મોઢેરા ખાતે જે યોજવામાં આવી એ વિશે આપ શ્રી શું કહેવા માગશો?
માનનીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે છેવાડાના માનવી સુધી હજારોની સંખ્યામાં જે યોજનાઓ મૂકી છે એ કોઈ પણ લાભાર્થી લાભથી વંચિત ના રહી જાય એના માટે પૂરા સમગ્ર ભારત દેશની અંદર દરેક ગામની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરેક ગામે ગામ જઈને સામેથી જે પણ લાભાર્થી બાકી હોય તેને સંપૂર્ણપણે લાભ આપવા માટે આ એક સરસ મજાનો કાર્યક્રમ છે. એવા જ આ કાર્યક્રમમાં આજે મોઢેરામાં સેવા સેતુ અને વિકસિત ભારત એમ બંને કાર્યક્રમ છે, એટલે ટોટલી મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર અહીં ખડે પગે મોઢેરા ગામની અંદર છે અને મોઢેરા ગામના આજુબાજુના ગામો કોઈ પણ વ્યક્તિ લાભથી વંચિત ના રહે એ માટેનો સુંદર કાર્યક્રમ અહીં કરવામાં આવ્યો.
આપનો હોદ્દો અને આપનું નામ?
હું મયુર પટેલ, જિલ્લા પંચાયતમાં હાલ મારી જવાબદારી બાંધકામ સમિતિનો ચેરમેન છું.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.